જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે કારેલા બટેકાના શાકની રેસીપી જોઈશું. તો તેના માટે આપણે આ રીતના લાંબા કારેલા સુધારી લીધા છે, જે સ્લાઇસની જેમ હોય એ રીતના, અને અંદરના જે કડક બિયા હોય આપણે દૂર કરી લીધા છે અને કૂણા બિયા રાખેલા છે. અને આમાં જો તમારે વધારે બટેકું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. મેં અત્યારે એક મીડિયમ સાઇઝનું બટેકું ઉમેર્યું છે. હવે આપણું શાક સુધારી દીધું છે એટલે આપણે એને વઘાર કરી લઈશું. તો એના માટે આપણે જાડા તળિયાવાળું વાસણ મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા મૂક્યું છે અને એમાં 2 મોટી ચમચી તેલ ઉમેરી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને હવે આપણી રાઈને સતળાવા દઈશું. અને આપણી રાઈ સારી રીતે આ રીતના સતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે જીરું અને મીઠા લીમડાના ફ્રેશ પાન ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આ રીતના લીલા મરચાં ઉમેરી દઈશું. જો તીખા હોય તો તમારે ઓછા ઉમેરવાના છે. અને સાથે જ હવે આપણે હિંગ ઉમેરી દઈશું ચપટીક, જેથી આ શાકની ફ્લેવર બહુ જ સરસ આવશે. હવે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને આ બધી વસ્તુને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે જે શાક સુધારીને રાખ્યું છે તે આમાં એડ કરી દઈશું બધું જ, અને એને તેલ સાથે પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાનું ઉપરથી નીચે કરીને, પછી જ બાકીના મસાલા કરીશું આપણે. તમે આ રીતના શાકને બનાવશો ને તો તમારું શાક ખાવામાં બિલકુલ પણ કડવું નહીં લાગે. જનરલી બધાના ઘરમાં આ શાક તો બનતું જ હોય છે, પણ આજે આપણે જે શાક છે એ રૂટીન ઘરના મસાલા હોય એમાંથી જ બનાવીશું, આમાં કોઈ પણ ગરમ મસાલાનો યુઝ કર્યા વગર. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને એને પણ સારી રીતે શાક સાથે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. તમારે ધ્યાનથી ઉમેરવાનું. આગળ આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે લાલ મરચું તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તમે જેટલું ખાતા હોય એટલું તમારે મીઠું ઉમેરવાનું છે. અત્યારે મેં અડધી ચમચી જેટલું ઉમેરેલું છે, પછી તમને પાછળથી જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો. તો હવે આને સારી રીતે ઉપરથી નીચે પહેલાં શાકને મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી આની અંદર આપણે પાણી અત્યારે નહીં ઉમેરીએ, બાદમાં એમાં આપણે પાણી ઉમેરીશું. પણ એના પહેલાં સૌથી પહેલાં આપણે એની ઉપર એક થાળી ઢાંકવાની છે, જો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહી છે એ રીતના. અને હવે આપણે આ થાળી ઉપર 1 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું આ રીતના. અને પછી 2થી 3 મિનિટ થાય ને ત્યારે આપણે આ પાણી ગરમ થઈ જશે એટલે આપણે એને શાકમાં ઉમેરીશું. આ રીતના ગરમ પાણી જ આપણે શાકમાં ઉમેરવાનું છે, નોર્મલ નથી ઉમેરવાનું. એટલે સરસ મજાનું ત્યાં સુધી શાક પણ આપણું ચડીને તૈયાર થઈ જશે અને આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. જો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણે થાળી ઉપરનું પાણી ગરમ થઈ ગયું છે, પણ પહેલાં આપણે શાકની અંદર પાણી ઉમેરતા પહેલાં આપણે આ શાકને સારી રીતે મિક્સ કરી લઈશું. પહેલાં ઉપરથી નીચે કરીને હલાવી લેવાનું છે અને પછી આપણને જરૂર જણાય એટલું આપણે પાણી ઉમેરવાનું છે, બહુ વધારે પડતું પણ નથી ઉમેરી દેવાનું.
તો જો આ રીતના તમે કોઈ પણ શાક બનાવશો ને તો એ બહુ જ ટેસ્ટી લાગશે. આ રીતના ગરમ પાણી જ ઉમેરવાનું છે. જે થાળી ઉપરનું રહ્યું છે એ જ આપણે આની અંદર ઉમેરી દઈશું. અત્યારે મેં 2 મોટા ચમચા જેટલું પાણી ઉમેર્યું છે અને બીજું આપણે થાળીમાં જ રહેવા દઈશું, પછી જરૂર જણાશે તો ઉમેરતા રહીશું. અને અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. અને હવે પાણી ઉમેર્યા પછી આપણે શાકને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના પાણી ઉમેરશો ને તો તમારા શાકનો જે ટેસ્ટ હોય એ પણ ચેન્જ નહીં થાય, બહુ જ સરસ લાગશે, ટેસ્ટી શાક લાગશે. તો જો આ રીતના હવે આપણે 2થી 3 મિનિટ હજી શાકને ચડવા દઈશું પાછું. આ રીતના વચ્ચે વચ્ચે 2થી 3 મિનિટ સુધી આપણે એને ચેક કરતા જવાનું છે શાકને અને સારી રીતે એને ચડવા દેવાનું છે. હવે 2થી 3 મિનિટ પછી આપણે ઉપરનું ઢાંકણ હટાવી લઈશું અને આપણે જે થાળીનું પાણી છે એને પણ દૂર કરી લઈશું. હવે આમાં આપણે પાણીની જરૂર નથી. અને હવે આપણે જે શાક છે એ હવે આમ મોસ્ટલી ચડી જ ગયું છે, પણ અંદર પાણીનો થોડોક ભાગ છે એટલે આપણે એને ખુલ્લું ચડવા દઈશું, એટલે એ આપોઆપ બળી જશે પાણી અને તેલ આજુબાજુથી છૂટું પડી જશે. તો જો આ રીતના ઘરના જ રૂટીન મસાલામાંથી આપણે સરસ મજાનું કારેલા બટેકાનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તમે પણ એકવાર આ રીતના જરૂરથી બનાવીને ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. તમારા બાળકો પણ નહીં ખાતા હોય ને તો પણ ખાવા લાગશે. તો ચલો, તમને આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને સાથે જ VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને હજી સુધી તેને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો હવે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.